વડોદરામાં અનેક સેવાકીય કાર્યો થકી સમાજ સેવાના ભગીરથ કાર્યને આગળ ધપાવનાર રાજમહેલ રોડ સ્ત્રી સમાજનો ઉદ્દેશ મહિલા સશક્તિકરણ પણ રહ્યો છે. મહિલાઓના ઉત્થાન માટે રાજમહેલ રોડ સ્ત્રી સમાજ સતત પ્રયત્નશીલ રહે છે. ત્યારે આજ રોજ રાજમહેલ રોડ સ્ત્રી સમાજનો સમૂહ લગ્નોત્સવ યોજાયો હતો. સતત 19 વર્ષથી સમૂહ લગ્નોત્સવ પરંપરા ચાલી આવી રહી છે. રાજમહેલ રોડ સ્ત્રી સમાજ સંસ્થાના પ્રમુખ હેમાબહેન મહેતાના માર્ગદર્શન હેઠળ 19માં રાજમહેલ રોડ સ્ત્રી સમાજનો સમૂહ લગ્નોત્સવ સયાજીબાગ ખાતે યોજાયો હતો, જેમાં નવવધુ જોડાએ પ્રભુતામાં પગલાં પાડી નવજીવનની શરૂઆત કરી. નવવધુને રાજમહેલ રોડ સ્ત્રી સમાજ સંસ્થાના પ્રમુખ હેમાબેન મહેતા સહિત
સ્વાગત કરીએ છીએ. એમનું સ્વાગત કરશે ઉષાબેન ગાંધી.
ઓકે.
મહાપુરુષસ્ય વિષ્ણુરાજ્ઞા ભરતમાનસ્ય અદ્ય શ્રી બ્રહ્મણો દ્વિતીય પરાર્ધે શ્વેતપરાકલ્પે વૈવસ્વન્વંતરષ્ટાવિષમે કલિયુગે સલિલા પરમ ચરણે ગોર્જર ક્ષેત્ર મધ્યે નર્મદાયા વિધાયાનુગ્રહ ગણ વિશેષ વિટ્ટાય કાશ્યપ ગોત્રસ્ય યજમાનમ. બધાએ પોતપોતાના નામ બોલી આપજો. બધાએ કન્યાદાન આપવા માટે બધાએ બોલવાનું. બોલો મમઃ આત્મન શાસ્ત્રોક્ત.
આવ્યું છે, શું શું છે
રાજમહેલ રોડ સ્ત્રી સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું છે. આ અમારું 19મું વર્ષ છે. અમે છોકરીઓને બધી જ વસ્તુ આપીએ છીએ અને જે છોકરીઓનું આ કમાટી બાગ જેવા રમણીય એરિયામાં લગ્ન કરવાનું સ્વપ્ન હોય છે એ અમે પૂરું કરીએ છીએ અને ઘણી બધી વસ્તુઓ અમે છોકરીને આપે છે. આગળનું કહેશે જ્યોત્સનાબેન શાહ.
આજે તમારા શું કહેશો?
ખૂબ ખૂબ સરસ, ખૂબ સરસ.
કેવું છે આયોજન, કેવું છે, શું કહેશો?
સારું છે, સારું.
મોટેથી બોલો.
શું શું આપવામાં આવ્યું છે તમને અહીંયા?
ઘણું બધું આપવામાં આવ્યું છે સંસ્થા દ્વારા.
શું શું આપવામાં આવ્યું છે? સમાજ વિશે શું કહેશો?
સોનાનું, ચાંદીનું બધું ઘણું બધું આપવામાં આવ્યું છે.
એક મિનિટ, એના હસબન્ડને બોલાવી લઉં.
શું કહેશો સમાજ વિશે, શું કહેશો આજે?
ખૂબ ખૂબ અભિનંદન.
આજે લગ્નમાં જોડાશો, કેવી ખુશી વ્યક્ત કરો છો?
હા, ખુશ, બહુ બહુ ખુશ છે.
આજે કયું સમાજ છે?
આ આજે 10 જોડા થઈ રહ્યા છે તૈયાર. રાજમહેલ રોડ સ્ત્રી સમાજ છે અમારું, ના 19મું વર્ષ છે.
શું શું આપવામાં આવ્યું છે મહિલાઓને, કન્યાઓને?
શું શું આપવામાં આવ્યું છે? તિજોરી છે, પલંગ છે, ગાદલા છે, ઘરની બધી જ ઘરવખરી અંદર હોય છે.
ખૂબ જ સરસ દાન પણ કરવામાં આવ્યું છે લોકો.
હા,
શું કહેશો દાનવીર વિશે?
સોનાનું પણ આવે છે ને ચાંદીનું પણ આપે છે.
શું કહેશો દાનવીર વિશે, શું કહેશો?
બસ દાન વિશે કહીશું, અમે લોકો બહુ આપતા આવો નવું ને આપતા રહો, છોકરીઓની દયા કરો.
ઓકે કરીને શું કહેશો?
હે, બસ આ અમારા માટે બહુ સારું છે કે અમને આવો મોકો મળ્યો, કારણ કે અમને બહુ ખોરતા હતા જ અમે કે આવું સમૂહ લગ્નમાં આવું કંઈ આગળ મળશે એમ આપણને, એટલે અમે એનાથી ખુશ છે એમ.
હા, ઘણું બધું લોકોએ સિનિયર સિટીઝન દાન આપ્યું છે, શું કહેશો એમના વિશે?
હા, એમના વિશે બસ અમે બહુ કે સારું કાર્ય બી સારું કરી રહ્યા છે અને લોકો દાન બી આપે છે, એટલે એના માટે બી બહુ સારું છે એમ. એટલે અમે એમના માટે બી અમે દુઆ કરીશું એમ.
શું નામ તમારું?
જયદીપ.